શું હિતેશભાઈ, બીજું શું કહો છો, કહો.
નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. કરંટ ટોપિકમાં આજે ફરી એક વખત વાત કરી રહ્યા છે ખ્યાતિ હોસ્પિટલના ખૂની ખેલની, અને આ ચર્ચા વારંવાર એટલા માટે કરવી પડે છે કારણ કે હજી સુધી ખ્યાતિ કાંડમાં આ ખ્યાતિ હોસ્પિટલના કૌભાંડીઓ જે પ્રકારે કૌભાંડ કર્યો છે તેમાં દરરોજ નવા ખુલાસાઓ સામે આવતા હોય છે. તો ત્યારે ફરી એક વખત ક્રાઇમ બ્રાન્ચે નવા ખુલાસાઓ કર્યા છે અને ખૂબ જ મોટો ઘટસ્ફોટ થઈ રહ્યો છે. ઓડિટ દર્દીઓની ફાઇલની તપાસ કર્યા બાદ આ ઘટસ્ફોટ થઈ રહ્યો છે કે 3 વર્ષમાં પીએમજેવાય યોજના હેઠળ 3842 ઓપરેશન થયા છે. આ એક મોટો આંકડો કહી શકાય છે. કેટલા એવા લોકો હશે કે જે લોકો આ હોસ્પિટલ પર ભરોસો કરતા હશે ને કેટલા એવા મજબૂર લોકો હશે, કારણ કે જે લોકો પણ આ યોજના હેઠળ ઓપરેશન કરાવતા હોય કે સારવાર કરાવતા હોય ચોક્કસપણે મધ્યમ વર્ગના, ગરીબ વર્ગના લોકો હોય ને એટલા જ માટે આ યોજના હેઠળ આ ભગવાન સમજતા હોય આ ડૉક્ટર્સને, જેમના પર ભરોસો કરીને આ યોજનાનો ફાયદો લેવા માંગતા હોય બિચારાને, એટલા જ માટે હોસ્પિટલમાં ગયા હોય ને એમની સાથે જે કંઈ પણ થઈ રહ્યું છે એ આપણા બધાની સામે છે. આ એવા ડૉક્ટર્સ, આ એવા અધિકારીઓ કે જે લોકોની માટે શૈતાન સાબિત થયા છે, કે જે ભગવાનનું રૂપ નહીં પરંતુ યમરાજનું રૂપ હોય તેવું કહી શકાય છે. કારણ કે 1.5 વર્ષમાં જ સરકાર પાસેથી આમણે 16 કરોડ રૂપિયા મેળવી લીધા છે અને 16 કરોડ રૂપિયા મેળવી લીધા હોય અને સામે સારવાર આપી હોય ને ત્યારે પણ કદાચ આમણે ભગવાન નહીં પણ ડૉક્ટર્સ તો કહી શકાય, પણ આમણે તો ડૉક્ટર પણ ન કહી શકાય, કારણ કે ગમે તેવા એમણે ઓપરેશન કર્યા છે ને કેટલાય એવા લોકો છે કે જે આવ્યા હોય કદાચ સારવાર કરાવવા માટે ઊભા પગે અને જ્યારે ગયા છે ત્યાર પછી એ લોકો પથારી વશ થઈ ગયા છે ને એવા જ ઘણા બધા લોકો પણ સામે આવ્યા છે. ખુદ અમારી ગુજરાત ન્યૂઝની ટીમ પણ એવા લોકોના ઘરે ગઈ છે અને એવા પણ દર્દીઓ સામે આવ્યા કે છે કે ત્યાં ઇલાજ કરાવ્યા પછી, સારવાર કરાવ્યા પછી પથારી વશ થયા છે અને હજી સુધી ઊભા નથી થયા. અને આ આંકડો હવે તો ક્રાઇમ બ્રાન્ચે સામે મૂક્યો છે. 3842 ઓપરેશન પીએમજેવાય યોજના હેઠળ કરવામાં આવ્યા છે. દિવસે ને દિવસે તપાસ થઈ રહી છે, નવા ખુલાસાઓ સામે આવી રહ્યા છે અને પીએમજેવાય હેઠળ સારવાર લેનાર 112 દર્દીના મોત થયા છે. આ બહુ જ મોટો આંકડો કહી શકાય છે અને કેટલી મોટી બેદરકારી, કેટલો મોટો ભ્રષ્ટાચાર કહી શકાય છે કે લોકોના જીવની સામે આ લોકો પૈસા કમાવી રહ્યા છે. એટલે 112 દર્દીના તો મોત થઈ ચૂક્યા છે કે જેમણે આ યોજના હેઠળ સારવાર કરાવી હોય. આ આંકડો કેટલો મોટો, હજુ પણ ખ્યાતિ કાંડના કેટલા કાંડ સામે આવી શકે છે ને એના વિશે તો આપણે વાત કરીશું, પણ આજે વાત એ કરીશું કે ઇન મેડિકલ ફિલ્ડ એટલે કે હોસ્પિટલ્સમાં આ પીએમજેવાય યોજના જે છે એનો ઉપયોગ કેવી રીતે કરવામાં આવે, દુરુપયોગ કેવી રીતે થઈ રહ્યો છે, આ યોજના હેઠળ પૈસા સરકાર તરફથી કેવી રીતે આવે છે, આ ખ્યાતિ હોસ્પિટલ્સના જે પણ અધિકારીઓ અને ડોક્ટર્સ છે એમણે કઈ રીતે આ કાંડ કર્યો હોઈ શકે છે, તે તમામ મુદ્દાઓ પર આપણે ચર્ચા કરીશું. જેની માટે મારી સાથે જોડાયા છે ડોક્ટર વસંત પટેલ, સિનિયર ફિઝિશિયન છે, ડોક્ટર હિતેશ રામાનુજ જેઓ આઈ સર્જન છે. આ બંનેનું સ્વાગત છે. Welcome to current topic. Doctor Vasant Patel, આપની સાથે આ ચર્ચાની શરૂઆત કરવા માંગીશ.
નમસ્કાર.
એઝ અ ડોક્ટર કેવું ફીલ થાય ડોક્ટર વસંત? બહુ જ સામાન્ય સવાલ મારે સૌથી પહેલા આપને કરવો છે કે છે ને, ડોક્ટર્સને લોકો ભગવાન સમજે છે. બહુ જ સમયથી એમ તો આપણે આ ચર્ચા કરી રહ્યા છે, ક્રાઇમ બ્રાન્ચ તપાસ પણ કરી રહી છે, પોલીસ પણ એમનું કામ કરી રહી છે, સરકાર જે કંઈ પણ હોય એમનું કામ કરી રહી હશે, યોજનામાં પણ પૈસા ફાળવી રહી હતી, હવે આ દુરુપયોગ અધિકારીઓ કર્યો છે. પણ આપને એઝ અ ડોક્ટર કેવું ફીલ થાય કે જ્યારે આવી જ ડિગ્રી મેળવનારા બીજા અન્ય લોકો કે જેમને સામાન્ય જનતા, આપને પણ ખબર છે કે આપ લોકોને ભગવાન સમજતી હોય છે, અને એવા લોકો આવું કંઈ કરતા હોય અને દરરોજ આવા નવા ખુલાસાઓ સામે આવી રહ્યા હોય અને 112 દર્દીના આંકડા સામે આવી રહ્યા છે કે જેમના મોત થયા છે. ડોક્ટર વસંત.
પિનલ, આજે પણ દેશમાં એટલા બધા ડોક્ટર્સ અને ઘણા હજારો કરોડોની સંખ્યામાં દર્દીઓ અને સામાન્ય જનતા આજની તારીખમાં પણ જે એથિકલ પ્રેક્ટિસ કરવા વાળા જે ડોક્ટર્સ છે એમને આજે પણ એ લોકો ભગવાન માની રહ્યા છે. ઓપીડીમાં ઘણીવાર કહેતા હોય છે દર્દીઓ, આજની તારીખમાં જ, હું તમને ગઈકાલની જ વાત કરું છું, ગઈકાલે જ પણ એક દર્દી એવું કહેતા કે સાહેબ અમે ભગવાન તો જોયા નથી પણ તમે અહીંયા છો એ બરાબર છે. એટલે એવું નથી કે ભાઈ આ ખ્યાતિ કાર્ડના લીધે સમગ્ર બધા જ ડોક્ટરોને સામાન્ય જનતા ખ્યાતિના ડોક્ટર જેવું માનવા લાગી છે, એવું નથી. આ તો મારો ગઈકાલનો અનુભવ મેં આપની સાથે શેર, બરાબર.
જી બિલકુલ બિલકુલ બિલકુલ.
પરંતુ આવા જે રાક્ષસી મનોવૃત્તિ વાળા, જે ખોટું કરવાની વૃત્તિ સાથે જ હોસ્પિટલો જ્યારે ચાલુ થતી હોય છે, અને ખાસ કરીને જ્યારે સરકારી યોજનાઓ આવી, રાજીવ ગાંધી પણ એવું કહેતા હતા, મને યાદ છે, કે એક રૂપિયો હું અહીંથી આપું છું કેન્દ્રમાંથી ને લાભાર્થી પાસે 15 પૈસા પહોંચે છે. સરકારી યોજનાઓ એ કોંગ્રેસની હોય કે ભાજપની હોય, કોઈ પણ સરકારની સરકારી યોજનાઓ હંમેશા એમાં ખૂબ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચારો વર્ષોથી થતા આયા છે, એ ગમે તેવી યોજના હોય. એટલે આ પીએમજેમાં પણ ખૂબ મોટા ભ્રષ્ટાચારો એ જેના એના લાભાર્થીઓ દ્વારા પણ કરવામાં આવે છે કે જે લોકો એલિજિબલ નથી પીએમજે માટે, મર્સિડીઝ ગાડી લઈને ફરતા હોય, હોન્ડા સિટી લઈને ફરતા હોય, બંગલા હોય, છતાં એમની પાસે પીએમજે કાર્ડ છે. એટલે સીબીઆઈએ એક આવા સમુદાયની પણ તપાસ કરવાની જરૂર છે, આવા લોકોને પણ પકડવાની જરૂર છે. સાથે સાથે ખ્યાતિ જેવી હોસ્પિટલો છે, ઘણી બધી હોસ્પિટલો આવશે, હજી ડિટેલમાં તપાસ કરશે તો ઘણી બધી હોસ્પિટલો આ સકંજામાં અને આ દાયરામાં આવશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. કારણ કે આપણી એક માનસિકતા, સામાન્ય ભારતીય નાગરિકની વાત કરીએ તો એક માનસિકતા એવી છે કે ભાઈ સરકારી યોજના છે તો આપણે લૂંટી લો, જેટલી લૂંટાય એટલી, બંધ થઈ જાય પહેલા લૂંટી લો. એટલે આ યોજના,
પણ ડોક્ટર વસંત, મને તો કેવું થાય, ચલો કે તમે સરકારી યોજનાનો લાભ તમે પણ ઉઠાવી લો, પણ સામે સારવાર તો આપી દો, એટલીસ્ટ માણસનું જીવ તો ના લો. સરકારી યોજના છે તેનો ફાયદો ઉઠાવો છો, એકાદ પૈસા વધારે લઈ લો, તમે ભ્રષ્ટાચારી છો તો તમે એટલીસ્ટ યમરાજ તો ના બની જાઓ કે સામે સારવાર પણ નથી આપતા, સ્ટેન્ડ પણ તમે કયું મૂકો છો, એટલે બિચારા એ લોકોને ખબર ના પડતી હોય એટલે પૈસા પણ લઈ લેવું અને એમના જીવનું પણ ના વિચારવું.
એટલે હું એ જ કહું છું કે એ સ્ટેન્ટની ક્વોલિટી કેવી મૂકી છે, શું છે શું નહીં, એ આ એક બાજુ ડોક્ટરને જાણકારી હોય છે અને બીજી બાજુ જે સરકારી અધિકારી છે કે જે એપ્રુવલ કરે છે.
હમ
એપ્રુવલ આપ્યા પછી પૈસાનું સેન્કશનિંગ થતું હોય છે. એટલે આ બે ત્રણ લેવલે દરેક કેસનું સ્ક્રુટિની થતું હોય છે અને પછી પે આઉટ થતો હોય છે.
હમ
ત્યારે અમુક હોસ્પિટલોનું જે લાયઝનિંગ હોય છે, જે સાંઠગાંઠ આપણે કહીએ ગુજરાતીમાં, તો એટલી બધી પ્રબળ હોય છે, એટલી મજબૂત હોય છે કે લોકો અહીંથી પેપર મોકલે તરત જ સેન્કશન આવી જાય. અને અમુક હોસ્પિટલો એથિકલ કરતી હોય તો એનામાં 5 ક્વેરી આવે ને 2 દિવસે પણ સેન્કશન ના મળે. એટલે જે અધિકારીઓની મિલીભગત છે, હું આના માટે ખ્યાતિના ડોક્ટર્સ, એના માલિકો જેટલા જવાબદાર છે એનાથી વધુ જવાબદાર, એનાથી 10 ગણા વધુ જવાબદાર અધિકારીઓ બેઠા છે જે લોકો સેન્કશન કરે છે, એપ્રુવલ આપે છે. જો એમની ફરજ નિષ્ઠાપૂર્વક કરી હોત અને પ્રમાણિક પ્રમાણે એમની ફરજ નિભાવી હોત તો આવો એક પણ કાંડ થવાની કોઈ પણ લેવલે શક્યતા નથી.
હમ હમ હમ.
સૌથી મેઇન માસ્ટર માઇન્ડ ગણો કે જે બી ગણો હોય, એ જે તે અધિકારીઓ આનું એપ્રુવલ આપે છે એ છે.
જી જી ડોક્ટર વસંત, અહીંયા વાત એ પણ કરવી છે મારે કે આની પ્રોસેસ શું હોય છે?
ખ્યાતિ
તમે કહ્યું કે અધિકારીઓ એમને બેજવાબદાર કહી શકાય કે એમણે જોયા વગર અપ્રુવલ આપ્યું હોય, કે પછી ભ્રષ્ટાચારીઓ કહી શકાય કે એ લોકો પણ મળતિયા જ હશે, બધું જ ખ્યાલ એ લોકોને પણ હોય?
બે જવાબદાર બિલકુલ ના કહેવાય. જ્યારે કોઈ પણ અધિકારી પાસે ડિસ્ક્રિશનરી પાવર હોય, ફૂલ સત્તા હોય કે ભાઈ એ કોઈને સજા પણ કરી શકે ને કોઈને સેન્કશન પણ કરી શકે, તો જો આ કરોડો રૂપિયા સેન્કશન કરવાની એની પાસે સત્તા છે, અધિકારી પાસે આવી યોજનાના પૈસા વાપરવાની સત્તા છે, તો એ પૈસા એણે ખોટી રીતે વાપર્યા અથવા તો કોઈ પણ હોસ્પિટલ લાભાર્થીને ખોટી રીતે પૈસા એણે આપ્યા તો એની વસૂલી આવા અધિકારીઓ પાસેથી પણ કરવી જોઈએ અને હોસ્પિટલો પાસેથી પણ કરવી જોઈએ.
જી બિલકુલ. ડોક્ટર હિતેશ, આપનું શું માનવું છે? હું છે ને આપની પાસેથી આ યોજનાની પ્રોસેસને પણ સમજવા માંગીશ, જો એની થોડી ઘણી જાણકારી આપણને હોય તો. આ ખ્યાતિ કાંડ જે થયું છે, કેવી રીતે થયું હોય, ક્યાં ક્યાં ઉણપ રહી ગઈ હોય?
યોજના અમારે એક તો હું આઈ સર્જન છું, એટલે આમાં પીએમજે અમને લાગુ પડતું નથી અને મેં ક્યારેય પીએમજે લેવાનો ટ્રાય પણ નથી કર્યો ને એ જાણવાનો પણ પ્રયત્ન નથી કર્યો.
જી.
પણ મારા નોલેજ પ્રમાણે કોઈ આ યોજના એવી છે કે જે સરકારી બાબુઓ જ એને પાસ કરે, પહેલી વસ્તુ.
હમ
બીજું કે એ દરેક હોસ્પિટલ પાસે નથી હોતું, એનું એનરોલમેન્ટ થાય, જેવી રીતે એમ્પેનલમેન્ટ થાય એવી રીતે એ હોસ્પિટલનું એનરોલમેન્ટ થાય. તો જ્યારથી એ હોસ્પિટલનું એનરોલમેન્ટ થયું હશે ત્યારથી જ ભ્રષ્ટાચાર ચાલુ થઈ ગયો હશે. એટલે એને આપવા માટે પણ ભ્રષ્ટાચાર. પછી જે પહોંચેલા છે, હવે પહોંચેલામાં હું તમને કહું કે વસંતભાઈની એક વાત સાથે હું સંમત થઉં છું કે પહોંચેલામાં ડોક્ટર્સ એટલા બધા હોશિયાર નથી હોતા કે આવી રીતે ભ્રષ્ટાચારીઓની સુધી પહોંચી શકે, પણ એના કોઈ એની ટીમ હશે, એના માલિક હશે, એ લોકોના કોન્ટેક્ટથી એ લોકોએ કોન્ટેક્ટ બનાવ્યા હોય ગવર્મેન્ટના ઓફિસર સાથે કે એમની ફાઇલ તરત જ પાસ થઈ જાય.
હમ
પહેલી વસ્તુ. હવે 3 કલાકમાં ફાઇલ પાસ કરી દેવી અને એક જ ગામમાંથી 15-20 લોકોના એન્જિયોગ્રાફી પાસ કરી દેવી, તો થોડુંક તો વિચાર કરવો પડે કે એક જ ગામમાં આટલા બધા ડોક્ટર પેશન્ટ આવી ગયા, એક જ ગામના આટલા બધા એન્જિયોપ્લાસ્ટીની જરૂર પડે એવા પેશન્ટ આવી ગયા. બીજું, આટલી બધી એક હોસ્પિટલ પાસે ફાઇલો કેમ જાય છે? આ બધી તપાસ કરવામાં આવે અને પછી ડોક્ટર જવાબદાર છે 100%.
હમ હમ
મારી પાસે કોઈ આવે અને મારે ના જરૂર હોય એવું ઓપરેશન હું કરી નાખું તો બિલકુલ મેડિકલ નહીં, પણ માણસાઈની રીતે પણ એ યોગ્ય નથી અને એ રાક્ષસી વૃત્તિ છે.
આજે હું
પૈસા માટે કોઈનું ઓપરેશન કરી દેવું, પૈસા માટે કોઈનો જીવ લઈ લેવો એ રાક્ષસી વૃત્તિ છે.
રોજ
અને જે લોકો આમાં સંડોવાયેલા હોય એ દરેક લોકોને કડકમાં કડક સજા થવી જોઈએ. એ ડોક્ટર હોય, એના ટ્રસ્ટી હોય, હોસ્પિટલના ઓનર હોય, એની ટીમ હોય અને પાસ કરનાર અધિકારી સુધી પણ આનો રેલો જવો જોઈએ.
જી ડોક્ટર હિતેશ, આપને લાગે છે કે ચલો પીએમ જેવા યોજના હેઠળ જ સારવાર થતી હોય, પણ એમાં જે સ્ટેન્ડ મૂકવામાં આવી રહ્યા છે બરાબર છે કે નહીં, અને જો ઓપરેશન કરવામાં આવી રહ્યું છે ખરેખર બરાબર છે કે નહીં, આ બધાની જાણકારી બિચારા જે પેશન્ટ હોય, દર્દીઓ, એમને હોતી જ નથી. એટલા માટે કદાચ એમની સાથે
પેશન્ટને તો કશી ખબર નથી હોતી, પેશન્ટને કશી ખબર નથી હોતી, પણ એટલીસ્ટ પેશન્ટે પણ સજાગ થવાની જરૂર છે કે મફત છે તો દોડી જવું, આ વસ્તુ, આ વૃત્તિમાંથી બહાર આવવું છે. બીજું, એની કોઈ પણ પ્રોસિજર કરવામાં આવે એની સંમતિ વગર નહીં થાય, તો એની સંમતિ લેવી. અને પેશન્ટને જ્યારે અમે તો ઘણીવાર મોતિયાના પહેલા હું કેમ્પ કરતો તો મેં તો બંધ કરી દીધા છે લગભગ છેલ્લા 25 વર્ષથી, 2000માં છેલ્લા કેમ્પ કર્યા પછી. પણ આજકાલ બી કોઈને ડાયગ્નોસિસ માટે પણ જઈએ ને, કોઈની સાથે જવું પડે શરમથી, તો પણ અમે પેશન્ટને કહીએ છીએ કે મોતિયાના કેટરેક્ટની જરૂર છે તો કેમ્પમાં ઘણા દર્દી નથી આવતા, બીજે જતા રહે છે, બીજે તપાસ કરવા જાય. એટલીસ્ટ એક વાર તો તપાસ કરવા જવું જોઈએ કે મને ખરેખર આ ડોક્ટરે એડવાઇસ આપી છે, એ એડવાઇસ મારે સાચી છે કે ખોટી છે, એનું થોડુંક એક બસમાં બેસી જવાનું ના હોય કે ત્યાં સૂઈ જવાનું ના હોય, આટલી પેશન્ટમાં પણ અવેરનેસ હોવી જોઈએ, એ પણ એક બહુ જરૂરી છે.
જી
મફતનું મળે છે એટલે હું સૂઈ જાઉં, મફતનું મળે છે એટલે હું કરાવડાવી નાખું, એ જે એટીટ્યુડ છે સમાજમાં, એ એટીટ્યુડ દૂર કરવો પડશે. ગવર્મેન્ટે આ યોજના બહુ સારી યોજના છે. જુઓ, હેલ્થની દરેકને અધિકાર છે, મફત હેલ્થ એટલે સારવાર મળવી જોઈએ અને પીએમજે યોજના પ્રાઇમ મિનિસ્ટર થ્રુ ડાયરેક્ટ એમના નામ સાથે જોડાયેલી યોજના છે અને એ બહુ સારી યોજના છે, દરેકને એમાં સારી ટ્રીટમેન્ટ મળે છે. અને આવા 5% લોકોને લીધે 95% ડોક્ટર્સ અત્યારે શંકાના દાયરામાં આવે છે. આવા 5% ડોક્ટર્સના અને 5% હોસ્પિટલો, કદાચ 5%થી પણ ઓછી હશે, 1થી 2% લોકો હશે આવા, એમના લીધે આ યોજના આખી ખરાબ ચિતરાઈ રહી છે, એમના લીધે ડોક્ટર્સ ખરાબ ચિતરાઈ રહ્યા છે, એમના લીધે હવે એની ઘણી બધી પ્રોસેજર એવી આવશે કે જેમાં ખરેખર જરૂરિયાત છે એમને આનો લાભ નહીં મળે.
જી બિલકુલ.
બીજું, આટલા બધા ડેથ થયા છે તો એનો રેશિયો શું છે એ જાણવું જોઈએ કે ભાઈ ચલો પ્રાઇવેટ બીજી આ યોજના સિવાયની હોસ્પિટલોમાં જે ઓપરેશન આવી જ રીતે એન્જિયોપ્લાસ્ટી થાય છે એમાં હજારે કેટલા મૃત્યુ થાય છે અને અહીંયા હજારે કેટલા થયા છે, એનું તમે રેશિયો કાઢો અને પછી જુઓ કે એને સ્ટેન્ટ કયા મૂક્યા છે, એના બિલ માંગો, સ્ટેન્ટની કંપની જુઓ. આ બધું તો સરકારી અધિકારીઓએ જોવું જ જોઈએ, નહીતર એ લોકો પણ આટલા જ જવાબદાર છે. પણ આજ સુધીમાં કોઈ સરકારી અધિકારીની ઉપર કોઈ પગલા લેવાયા નથી, એ દુઃખની વાત.
જી બિલકુલ બિલકુલ બિલકુલ. ડોક્ટર વસંત, અહીંયા વાત જયારે આ યોજનાની હોય તો ચલો સરકાર પાસેથી આ પૈસા ખંખેરવામાં આવતા હતા, તો આવી રીતે તો ડોક્ટર્સ જ્યારે પ્રાઇવેટ હોસ્પિટલ્સ હોય એમાં પણ જો લોકોની પાસેથી પૈસા લેવામાં આવે તો ક્યાં દર્દીઓને એમાં પણ ખબર પડવાની છે કે તમે કયું સ્ટેન્ડ નાખી રહ્યા છો. અને આમાં જે પણ લોકોના મોત થયા છે ને એ એન્જિયોપ્લાસ્ટીની જ વાત છે. એટલે છે ને વ્યક્તિ બહુ ગભરાઈ જાય તો વાત જયારે હાર્ટને લઈને હોય, એન્જિયોપ્લાસ્ટીનો ખર્ચો બહાર બહુ જ થતો હોય વધારે, એટલે એમને ખબર પડે કે અહીંયા ઓછા પૈસે ને આ યોજના હેઠળ મારા ઓછા પૈસે મારી સારવાર થઈ જશે, સ્ટેન્ડ મુકાઈ જશે. અને આ જે ડોક્ટર્સ છે, ડોક્ટર્સ પર એ લોકો તો બંધ આંખે ભરોસો કરતા જ હોય છે કે ભાઈ આ યોજના ચાલે છે એટલે સરકાર તરીકે ચાલતી હોય એ યોજના, એમના પર આંખ બંધ કરીને ભરોસો કરી જ દેતા હોય છે લોકો. જેમ કે આમાં સામે આવ્યું છે કે 2 દર્દીઓના એન્જિયોપ્લાસ્ટી સર્જરી દરમિયાન જ મોત થયા છે. તબીબો, સીઈઓ, ડિરેક્ટરો, આ બધાની વિરુદ્ધ અહીંયા ગુનો દાખલ કરવામાં આવ્યો છે. એટલે બધા જ અહીંયા બરાબરના જવાબદાર કહી શકાય છે, બધા જ મળતિયા હશે એવું માનવું જ પડે આપણને. માત્ર એવું કહી શકાય કે જે દર્દી છે એને પણ સજાગ રહેવું બહુ જરૂરી હોય. જી ડોક્ટર વસંત.
હા, હવે કોઈ પણ પ્રોસિજર હોય એનું કોમ્પ્લિકેશન હોય છે, એ બુક રિટર્ન કોમ્પ્લિકેશન હોય છે. હવે આ બધી જ વસ્તુ જ્યારે એનો તપાસ અને એફએસએલ રિપોર્ટ્સ અને જે સ્પેશિયલ એક ટીમની જે રચના કરવા આવી છે એક્સપર્ટ્સની, આ બધાનું જે કન્ક્લુઝન આવશે, ફાઇનલ જજમેન્ટ, એ પરથી જ આપણે પછી જ આપણે આ કિસ્સામાં આપણે કહી શકીએ કે ભાઈ આમાં શું કારણ. નંબર એક. નંબર બે, જ્યારે 3800 એન્જિયોપ્લાસ્ટી આજે ન્યૂઝપેપરમાં ક્યાંય જોયું મેં, એક્ઝેક્ટ ફિગર ખબર નથી, પણ એમાં 118 જેટલા કે એવા કંઈ મોત થયા છે.
જી.
એટલે આ રેશિયો રિઝનેબલી એક્સેપ્ટેબલ છે કે નહીં કોમ્પ્લિકેશનના રેશિયા પ્રમાણે, ક્લિનિકલ ટ્રાયલ્સ પ્રમાણે, એ પણ જોવું જોઈશે. એટલે આ બધામાં જ એક્સપર્ટ્સની ટીમ આનું એસેસમેન્ટ કરશે ત્યારે જ ખબર પડશે. હવે અત્યારે જે ખ્યાતિકાંડ થયો એ પછી પીએમજેની અંદર આવતી બધી જ હોસ્પિટલો કૌભાંડ કરે છે અને ખોટું કરે છે એવું એક સામાન્ય જનતામાં મેસેજ જતો રહ્યો છે. એમાં ઘણી બધી હોસ્પિટલો સ્ટ્રેટ ફોરવર્ડ, એથિકલ અને સારું કામ કરે જ છે, છતાં પણ અત્યારે પીએમજે જે હોસ્પિટલમાં છે ત્યાં જતા પણ દર્દીઓ ગભરાતા હશે કે સાલા આ મારું ખોટું કરી ના કાઢે. અને સામે પક્ષે ઘણા બધા દર્દીઓ, ઘણા બધા જે પીએમજે ના લાભાર્થીઓ છે એ પણ ખોટા છે.
જી.
એ પણ ડોક્ટરો અને અધિકારીઓ કરતા વધારે ખોટો ભ્રષ્ટાચાર ખૂબ મોટો કરે છે. એ લોકો એલિજિબલ નથી, છતાં પણ 1500 2000 રૂપિયા જેવી કિંમત આપી એમનું પીએમજે કાર્ડ કઢાવી લેતા હોય છે. ઘર બંગલો હોય, ગાડીઓ હોય, ખૂબ મોટી આવક હોય, છતાં પીએમજે કાર્ડ લઈ આવીને કહે કે ભાઈ આ મારો સાંધો બદલવાનો છે, પીએમજે માં આવતો સાંધો હું મારે નથી નખાવો, મારે વધારે મોંઘો નખાવો છે.
જી.
એટલે એ હોસ્પિટલ એની પાસેથી ઉપરનો ચાર્જ વસૂલી અને બીજો સાંધો નાખે. એટલે આવી બધી છૂટછાટ જે છે, મારી દ્રષ્ટિએ જે યોજનાનો દુરુપયોગ કરવામાં આવી રહ્યો છે બેફામ, એ લાભાર્થીઓ, હોસ્પિટલો અને અધિકારીઓ, આમાં ત્રણેયની મિલીભગત છે.
પણ વસંતભાઈ, મને એ જાણવું છે કે સરકાર પાસેથી જ પૈસા આવતા હતા જેમાં આ યોજનામાં, એમાં જ કેમ આવું કરવામાં આવ્યું? ઘણી બધી પ્રાઇવેટ હોસ્પિટલ્સ પણ છે. હવે આમાંથી કેટલા ડોક્ટર્સ, અધિકારીઓ પ્રાઇવેટ હોસ્પિટલમાં પણ જતા હશે, તો શું આમાં સરળતા રહે છે? શું એવું લાગ્યું, એવું હોઈ શકે કે જે આ યોજનાનો લાભ લેતા હોય એટલે એ બિચારા ગરીબ ને મધ્યમ વર્ગના લોકો હોય, એમને બહુ ખ્યાલ ના આવતો હોય, એટલા માટે એમને ટાર્ગેટ કરવામાં આવ્યા હોય?
ના ના, એવું નથી. અત્યારે આપણા ભારતીય દેશના નાગરિકની વાત કરીએ તો તમે કોઈ પણ જગ્યાએ તમે મફતની લાણી કરો કે ભાઈ આ મફત મળશે, તમારા એકાઉન્ટમાં 2000 આવશે, તમારી બેન છે લાડલી બેન ને બીજા 2000 મળશે, કન્યાને ભણવાના આટલા મળશે, તો મફતનું લેવા માટે, આર્થિક મફત સહાય માટે ભારત દેશનો દરેક નાગરિક તત્પર હોય છે.
અને એના સામે એ પોતાના બધા જ અધિકારો પણ સરેન્ડર કરી દેતા હોય છે. એવું ઇન જનરલ છેલ્લા કેટલાક વર્ષોથી આપણે જોઈ રહ્યા છીએ. અને આ એના જ ભાગરૂપે આ મફતની યોજના છે અને પ્રજાએ અને નાગરિકોએ એનો લાભ કેવી રીતે લેવો એ ફૂલ જોશમાં ચાલી રહ્યું છે. એટલે જો સરકારે ખરેખર ગરીબ અને મધ્યમ વર્ગની ચિંતા કરવી હોય તો સરકારે આ યોજનાને મારી દ્રષ્ટિએ આમાં જેટલા કરોડો રૂપિયાનું બજેટ વપરાય છે એનાથી ઓછા ખર્ચામાં દરેક જિલ્લા તાલુકા લેવલે સરકારી હોસ્પિટલ ખૂબ સારી સગવડવાળી બની જાય અને ત્યાં જે દર્દી આવે એને જ મફત સારવાર મળે, બાકી કોઈને મફત સારવાર મળે નહીં. આવી યોજના કરવી જોઈએ. આ પીએમ જય, આપણે એવું લાગે કે પીએમ જય એટલે પીએમ જય માં જય કોની બોલાય છે? પ્રધાનમંત્રીની જય બોલાય છે, હોસ્પિટલોની જય બોલવાની, દર્દીઓની બોલવાની કે અધિકારીઓની બોલવાની? એટલે મને એવું લાગે છે, આ મારો અંગત પર્સનલ મારો અભિપ્રાય છે કે આ યોજના બંધ કરી સરકારે સરકારી હોસ્પિટલમાં આવતા બધા જ દર્દીઓની સારવાર ફ્રી કરવાનું એક નવી યોજના લાવવી જોઈએ.
જી જી, બિલકુલ બિલકુલ. જી હિતેશભાઈ, આપનું શું? હવે એવું છે ને કે હિતેશભાઈ, નવી યોજના લાવો, યોજનાઓ તો તમે કેટલી બી સારી લઈ આવશો, પણ હવે એ યોજનાનો ખરેખર સદુપયોગ થઈ રહ્યો છે કે નહીં એની તપાસ બહુ જરૂરી બની ગઈ છે. સરકાર કદાચ સારું જ ઈચ્છતી હોય એટલા જ માટે આવી યોજનાઓ લાવતી હોય.
સરકારને
બધી જ યોજના હોય કે નવા નિયમો લાવો, ગમે તે લાવો, પણ હવે ખરેખર એનું જે સદુપયોગ થવું જોઈએ કે નથી થઈ રહ્યું એની તપાસ હવે દરેક જગ્યાએ જરૂરી બની ગઈ છે, એવું લાગે છે આપને હિતેશભાઈ?
શ્યોર 100% જરૂરી છે અને એના માટેની સરકારે નવી ગાઈડલાઇન્સ કઈ રીતે નવું કરવું છે એના માટેની પણ મિટિંગો ચાલી રહી છે, એના માટેની ગાઈડલાઇન્સ નવી તૈયાર થઈ રહી છે. પણ પહેલી વસ્તુ વસંતભાઈ કહ્યું એમ, જે યોજનાનો લાભાર્થી છે એની પહેલા સ્ક્રુટિની કરો કે એ યોગ્ય છે કે નહીં, અને એને મર્સિડીઝમાં આવતો માણસ લે છે લાભ, એ વાત સાચી છે એમની, તો એવા લોકોને પહેલા બંધ કરો, પહેલી વસ્તુ. બીજી કે તમારા અધિકારીઓમાં બધી જ સત્તા છે અને બધી સમજણ પણ છે, એટલા બધા હોશિયાર છે કે જો એ લોકોએ આમાં ખોટા બંધ કરવા હોય તો આરામથી કરી શકશે. બીજું, મેં પહેલા પણ ટીવી ડિબેટમાં કહ્યું હતું કે એક ઓપરેશન છે, વસંતભાઈએ કહ્યું કે આમાં એન્જિયોગ્રાફીની જરૂર છે, તાત્કાલિક 15 મિનિટમાં એન્જિયોગ્રાફી કોને કરવાની હોય? જેને ખરેખર સિમ્પટમ્સ હોય, હાર્ટમાં હાર્ટ એટેક આવ્યો હોય. હવે એ કોઈ કેમ્પમાં પેશન્ટ ના આવે, સામાન્ય સમજણની વાત છે કે કેમ્પના એ તો એક્યુટ પેઇન હોય, એ માણસને ગભરામણ થતી હોય અને એને એન્જિયોગ્રાફીની જરૂર હોય તો એ શું કેમ્પ સુધી રાહ જોવે અથવા તમે જાઓ ત્યારે જ એને જરૂર પડી?
બહુ જ પોઈન્ટની વાત છે આ ડોક્ટર હિતેશ, બહુ બહુ જ પોઈન્ટની વાત છે, છતાં પણ લોકોને નથી સમજાતી આ વાત.
તો એની સ્ક્રુટિની બીજા ડોક્ટર્સ પાસે એની સ્ક્રુટિની થવી જોઈએ એવું પીએમ જેમાં ડાયરેક્ટ મેં કહ્યું કે ડોક્ટર રામાનુજે કહ્યું કે આ કરી દો એટલે એને પાસ ના કરી દેવાય. એને જોવું પડે, બીજા ડોક્ટર્સના બીજા શહેરમાં મોકલો અને એ ડોક્ટર પાસેથી રિવ્યુ લો. 2-4 કલાકમાં એને મેડિકલ ટ્રીટમેન્ટ આપો તમે અને મેડિકલ ટ્રીટમેન્ટથી એને જીવાડી દો. કોઈ એવું નથી હોતું, એન્જિયોપ્લાસ્ટી નહોતી ત્યારે સડન ડેથ થતા હતા, પણ હોસ્પિટલમાં હજી દવાઓ એવી છે કે હોસ્પિટલમાં એડમિટ કરીને પેશન્ટને 2-4 કલાક.
ડોક્ટર હિતેશ, મને છે ને બહુ જ સવાલ એવો મનમાં થાય કે અત્યારે છે ને મેડિકલમાં, એ કદાચ આપ લોકો આ ફિલ્ડની સાથે જોડાયેલા છો છતાં પણ મારી આ વાત સાથે સહેમત હશો કે છે ને ઘણા બધા દર્દીઓ કદાચ સજાગ પણ હોય અને ઈચ્છા પણ હોય કે આ અત્યારે જે કોઈ પણ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે કે જે કોઈ પણ સારવાર મને આપવામાં આવી રહી છે, કોઈ બીજા ડોક્ટર પાસેથી હું એની સલાહ લઈ લઉં, પણ સલાહ લેવાના પણ એટલા બધા પૈસા માંગી લેવામાં આવે છે કે એ લોકો એ સલાહ લેવા કરતા એવું વિચારતા હોય છે કે અત્યારે આમના પર ભરોસો કરી લઈએ. સલાહના પણ, એડવાઇસના પણ પૈસા ખરેખર બહુ જ વધારે હોય છે ડોક્ટર.
ચલો, પેશન્ટ નથી લઈ શકતો સલાહ, તો જે મંજૂર કરનાર અધિકારી છે એમાં કંઈક એવું તો હોવું જોઈએ કે બીજા એક ડોક્ટરનો અભિપ્રાય ઓનલાઈન લઈ શકાય.
હમ હમ
એન્જિયોગ્રાફીની તમે એની સીડી હોય છે, એ સીડી મોકલીને તમે બેંગ્લોરના ડોક્ટર્સને કે દિલ્હીના એમ્સના ડોક્ટર્સને મોકલો ને 5 મિનિટમાં એ તો કરી શકે કે ના કરી શકે? બીજું, જે સ્ટેન્ટ મૂકે છે એનું બિલ માગો, કઈ કંપનીનો છે એનું કરો અને તમે એક પેનલ બનાવો ડોક્ટર્સની કે એ પેનલ એ કંપનીને એપ્રુવ કરે અને એના જ મૂકો તમે, અને એ સ્ટેન્ટની અને એ જ કંપનીનું બિલ મૂકવામાં આવે, એનું જ પાસ કરવામાં આવે, એ તો કરી શકાય કે ના કરી શકાય?
જી
પેશન્ટે લેવા જવાની જરૂર નથી. ચલો, પેશન્ટ નથી જવા માંગતું સેકન્ડ ઓપિનિયન લેવા. અને બીજું, સેકન્ડ ઓપિનિયન આપનાર પણ એને જોઈને તરત જ તો નહીં કરી શકે. તમે એમ કહો છો કે એને પૈસા થાય છે, પણ એ બી એનો ઇકો કરશે, એનું ઇસીજી કરશે, એનું બધું તપાસ કરશે અને ટ્રેડમિલ કરશે, પછી એ અભિપ્રાય આપી શકશે ને. બીજાની ફાઇલ જોઈને તો નહીં જ આપી શકે. એણે જે ફાઇલમાં લખ્યું છે, પણ મને શું દેખાય છે તો મારે જોવું પડશે અભિપ્રાય આપતા પહેલા. પણ જે એન્જિયોગ્રાફી થઈ છે એને એન્જિયોપ્લાસ્ટીની જરૂર છે, બાયપાસની જરૂર છે, એના માટેનો ઓપિનિયન 100% લઈ શકાય, એનું ઇસીજી મોકલી શકાય.
બિલકુલ. અને એ આ બધાના જ તપાસના પૈસા એટલા વધારે હોય છે, એટલે આ જે દર્દીઓ છે એ લોકો આ યોજનાનો સહારો લે અને પછી એમને જેટલા પણ પૈસા કે એમાં એ કરાવી. ડોક્ટર વસંત,
ગવર્મેન્ટ એવો રૂલ લાવે કે બે ઓપિનિયન હશે તો જ મંજૂર કરવામાં આવશે.
ડોક્ટર વસંત, આપને શું લાગે છે કે હજી કેવા સુધારાઓની જરૂરિયાત છે? કારણ કે આ તો એક ખ્યાતિ હોસ્પિટલની વાત છે, હજી કેટલી એવી હોસ્પિટલ છે કે જેમાં નાનું નાનું મોટું આવું ચોક્કસપણે કરવામાં આવ્યું હશે. શું લાગે છે આપને, કેવા સુધારાઓની જરૂરિયાત છે જેથી કરીને આ પ્રકારની યોજનાઓનો જે લોકો દુરુપયોગ કરી રહ્યા છે અને એની સાથે જ આ બિચારા નિર્દોષ અને જે લોકો ઇનોસેન્ટ એવા દર્દીઓ કે જેમના જીવ જઈ રહ્યા છે તેને આપણે રોકી શકીએ?
એક જ વસ્તુ છે આનું સોલ્યુશન, નૈતિકતા. એ લાભાર્થીની નૈતિકતા હોવી જોઈએ કે ખોટો લાભ નથી લેતો, ડોક્ટરોની નૈતિકતા અને અધિકારીઓની નૈતિકતા. આ ત્રણ વસ્તુ મહત્વની છે. બાકી સરકાર અથવા તો એક મોટા મોટી કે ભાઈ ગવર્મેન્ટ હોસ્પિટલ, પહેલા સિવિલ હોસ્પિટલમાં જે પણ જતા એમની સારવાર ફ્રી થતી હતી, એવું ઇમ્પ્લિમેન્ટેશન થાય કે ભાઈ જે સિવિલમાં આવશે એની સારવાર ફ્રી થશે. એક દરેક કોઈ પણ જગ્યાએ સરકારી હોસ્પિટલમાં જાય એની સારવાર ફ્રી થશે. ત્યાં આગળ સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ કરો, સારા ડોક્ટરો પણ અવેલેબલ હોય જ છે, એ પોતે ત્યાં સેવા આપવા માટે તૈયાર જ હોય છે. પરંતુ સરકારે
બસ અહીંયા જ તો ડોક્ટર વસંત આપણો દેશ પાછળ છે અને એટલા જ માટે
અરે, પ્રાઇવેટ ડોક્ટર્સને ત્યાં એપોઇન્ટમેન્ટ આપો, ઓનરરી સર્વિસ આપશે, ઓનરરી સર્વિસ આપીને ત્યાં સ્ક્રુટિનાઇઝ થશે.
આગળ. જી ડોક્ટર હિતેશ,
ગવર્મેન્ટ હોસ્પિટલને તમે અપડેટ કરો, પ્રાઇવેટ ડોક્ટર્સને ત્યાં તમે એપોઇન્ટ કરો કે એ ઓનરરી સર્વિસ આપે અને કમ્પલસરી એ પોતાના નહીં લઈ જઈ શકે.
વાત જ છે ને કે પ્રાઇવેટ ડોક્ટર્સ છે ને ડોક્ટર હિતેશ, સોરી હું કહીશ આ કે પ્રાઇવેટ ડોક્ટર્સ નું કામ જે ગવર્મેન્ટ હોસ્પિટલ્સમાં હોય ને એ અલગ જ હોય છે અને એમના પ્રાઇવેટ હોસ્પિટલમાં અલગ જ જોવા મળતું હોય. બધાની વાત નથી કરતા, પણ ઘણા એવા ડોક્ટર્સ છે કે જેમનું કામ ગવર્મેન્ટ હોસ્પિટલમાં તમને અલગ જોવા મળે અને પછી ત્યાંથી જ એમના પ્રાઇવેટ હોસ્પિટલનું કાર્ડ આપી દે અને પછી એમની સારવાર બહુ જ સારી રીતે થાય. અને આ બધું પણ ઘણા ડોક્ટર્સ કરતા હોય છે ને એટલા જ માટે દર્દીઓ પણ લાચાર રહેતા હોય છે ને એટલા માટે એમને પછી આવી યોજનાઓનો સહારો લેવો પડે ને જેમાં પણ ભ્રષ્ટાચાર થાય ને એમાં પણ એમનું જીવ જાય. આ બધાની માટે યોગ્ય તપાસ અને સાચેમાં વસંતભાઈ કહ્યું ને કે ક્યાંક નૈતિકતાની જરૂરિયાત છે, એનાથી વધારે કશું જ નથી કે જે કદાચ આ બધામાં સુધારો લાવી શકે.
દાખલો બેસાડી શકાય એવું તમે સજા આપો તો કરતા ડરશે.
જી બિલકુલ બિલકુલ બિલકુલ. સમય અહીંયા સમાપ્ત થાય છે. ડોક્ટર હિતેશ, ડોક્ટર વસંત, આપ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much. અંતે ખૂબ જ સાચી વાત કરી ડોક્ટર હિતેશે પણ કે ખ્યાતિનો જે આ ખૂની ખેલ ચાલી રહ્યો છે ને જે સામે જ લોકોના જીવ લીધા છે ને, આ કોઈ હત્યાથી ઓછું તો નથી જ, આ મોત જ છે ને, લોકોએ હત્યા જ કરી છે અધિકારીઓ અને ડોક્ટર્સે ભેગા મળીને. એટલે જ માટે કે જે હત્યા માટેના જે કલમો હોય અને આ જે ગુના માટે જે સજા હોય ને એ જ સજા લોકોને મળવી જોઈએ અને એક ઉદાહરણરૂપ સજા મળે ત્યારે જ પૈસા માટે અને પૈસાની લાલચમાં આ રીતે લોકોના જીવ ન લઈ શકે. આ ડૉક્ટર્સને પણ યાદ આવે કે એ હોસ્પિટલ કાંડમાં શું થયું હતું અને આ એક યોજના થકી જો એનો દુરુપયોગ કરીને અમે થોડા પૈસાની લાલચ કરીશું તો કેવા પ્રકારની સજા અમને થઈ શકે છે. આવું જો મગજમાં આવશે ને તો કદાચ બીજા અન્ય હોસ્પિટલના અધિકારીઓ કે ડૉક્ટર્સ પણ આવું કરતા પહેલા વિચારશે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.